Hello friends, I welcome you to rypy e learning hub. ધોરણ 12 commerce ની અંદર ભાગ 2, ભાગ 2ની અંદર ચેપ્ટર નંબર 1 શેરમૂડીના હિસાબો. આગળ લાસ્ટ આપણે જોયું હતું મિત્રો, મહત્વની 8 માસમાં પૂછાતી આમ નોંધ, બરાબર? 8 માસના દાખલામાં પૂછાતી આમ નોંધ. આમ નોંધ બહુ સિમ્પલ હતી. હવે આમ નોંધના આધારે આપણે 8 માસનો એક દાખલો જોઈએ. આમ નોંધ ફરી પાછી તમને યાદ કરાવી દઉં, તમે ખાસ યાદ રાખજો. પહેલી આમ નોંધ આપણી છે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, અરજી વખતે નાણાં મળે તે, એટલે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે તે બેંક ખાતે, વધારાના નાણાં પરત કર્યા. અરજી પછી મંજૂરી, મંજૂરીની રકમ મંગાવવામાં આવે પછી મળે તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, નાણાં મળી ગયા તેના. અરજી પછી મંજૂરી, મંજૂરી પછી પ્રથમ હપ્તો, અને પ્રથમ હપ્તાની અંદર ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે. સેમ ટુ સેમ છેલ્લો હપ્તો, ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે, બરાબર? આ જ આમ નોંધના આધારે આપણે 8 માસનો દાખલો જોઈએ. ચાલો, નડિયાદની વેક લિમિટેડે કંપનીએ રૂપિયા 10નો એક એવા, જો 10ની કિંમત છે 10, 7,50,000 ઇક્વિટી શેર નીચે મુજબ રકમ ચૂકવવાની શરતે બહાર પાડ્યા. કેટલા શેર બહાર પાડે છે? 7,50,000. એમાં અરજી સાથે 3 રૂપિયા મંગાવે છે, મંજૂરી સાથે 4 રૂપિયા, પ્રથમ અને આખરી હપ્તા વખતે 3, એટલે 3 ને 4 7 ને 3 10 થઈ ગયા 10 રૂપિયા. ચાલો આગળ, કંપનીને 7,50,000 શેર માટે અરજીઓ મળી, મંગાવ્યા હતા કેટલા? 12 કેટલા પાડ્યા? 750. અરજી પણ કેટલી મળી? 750 જ, જે બધી જ મંજૂર કરવામાં આવી. મંજૂરી વખતની હપ્તા વખતે લેણી થતી રકમો યોગ્ય સમયે મંગાવવામાં આવી, જે સમયસર રકમ પૂરેપૂરી મળી ગઈ. એટલે આપણે અરજી, મંજૂરી અને પ્રથમ અને આખરી હપ્તાની માત્ર 6 આમ નોંધ કરવાની છે, દરેકની બે બે આમ નોંધ, બરાબર? રકમ ધ્યાન રાખજો, 7,50,000 શેર છે, અરજી વખતે 3 રૂપિયા, મંજૂરી વખતે 4 અને છેલ્લા હપ્તા વખતે પાછા 3, 3 4 3. રકમ જોઈએ 7,50,000 શેર ઉપર. પ્રથમ આમ નોંધ આપણી અરજી વખતે નાણાં મળે તેની, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. રકમ કઈ? 7,50,000 ગુણ્યા 3. ચાલો જોઈએ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, 7,50,000 શેર દીઠ 3 લેખે અરજીના નાણાં મળ્યા તેના. ગુણાકાર કરશો 7,50,000 ગુણ્યા 3 મળશે 22,50,000. એટલે આ પેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. હવે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, જમા હતું એ ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને તે બેંક ખાતે. જો વધારાના શેર મળ્યા હોય ને પરત કરીએ તો પણ અહીંયા કંઈ આપણને વધારાના શેર મળ્યા નથી, 750 750 જ છે, એટલે તે બીજી આમ નોંધમાં બેંક ખાતે લખવાની જરૂર નથી. એટલે સેમ ટુ સેમ એની જ રકમ, બરાબર? અરજી ઇક્વિટી શેર અરજી ખાતે જમા હતું તો એ ઉધાર, અને અરજીની રકમ મૂડી ખાતે લઈ ગયા તો ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, રકમ એની એ જ 7,50,000 ઉપર 3 રૂપિયા લેખે 22,50,000. અરજી પછી મંજૂરી, મંજૂરીમાં છે 4 રૂપિયા, તો 7,50,000 ગુણ્યા 4 ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. બરાબર? આ ત્રીજી આમનો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે 750 ગુણ્યા 4 રૂપિયા 30 લાખ. અહીંયા મંજૂરીની રકમ લેણી થઈ તેના બાબત છે અને હવે લેણી થયેલી રકમ મળે એટલે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ઉધાર હતું તે જમા, રકમ એની 30 લાખ. બરાબર? ચાલો, ત્યારબાદ પ્રથમ અને આખરી હપ્તો 3, તો ફરી પાછા 7,50,000 ગુણ્યા 3. ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે લેણી રકમ થઈ તેના, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે રકમ મળી ગઈ તેના. જોઈએ આમ નોંધ, ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, પ્રથમ અને આખરી હપ્તા ખાતે 7,50,000 ગુણ્યા 3 લેખે પ્રથમ અને આખરી હપ્તાની રકમ લેણી થઈ તેના બાબત છે, રકમ આવે 22,50,000. ફિનિશ. ટોટલ કરશો સરવાળો એટલે 1 કરોડ ને 50 લાખ. બસ આટલું જ. જો કે આ બહુ સિમ્પલ દાખલો છે, બરાબર? આપણને થોડો આગળના દાખલા પૂછાશે, પણ છતાં સૌ પ્રથમ આટલી 6 આમ નોંધ આપણે ક્લિયર આવડતી હોવી જોઈએ. ઓકે, તો આ છે આપણો મિત્રો ફર્સ્ટ એક્ઝામ્પલ, બરાબર? સ્વાધ્યાયનો દાખલો છે. બસ, thank you very much for watching this video. Next લઈએ સ્વાધ્યાયનો બીજો દાખલો.